આ દુનિયામાં કોઈ કોઈનું નથી. આ બધા જ નાતાઓ, બધા જ સંબંધો બધા જૂઠા છે. ક્યાં સુધી? જ્યાં સુધી શરીર ચાલે છે ત્યાં સુધીના નાતા છે. પછી તો કોણ હું ને કોણ તું. શરીર જેવું ચાલતું બંધ થયું એટલે એને આપણા હતા ને એ જ આપણને બાળી નાખે. જેને આપણે આપણા સગા કહી છે ને જ બાળે છે. સગા સગા સબ શું કરો, સગા બાળી પાછા વળ્યા. સાચા સગા જંગલના લાકડા ભેગા આવીને ઈ બળ્યા. જંગલના લાકડા આપણે ભેગા બળ્યા, બાકી તો બાળનારા રહ્યા અહીંયા. અરે બળનારા કોઈ ના રહ્યા, બાળનારા રહ્યા છે અહીંયા. તમારો સમય સારો હશે ને તો લોકો તમારી હારે આવશે. જેવો તમારો સમય ખરાબ થયો એટલે તમારાથી જુદા પડી જશે, તમારી હામુય નહીં જોવે માણસો. એમ થશે કે આમાં આપણને આની હારે મજા છે તો આપણી હારે જોશે, નકર તમારી હામુય નહીં જોવે. તમે નીકળતા છો ને તો કોકની આડો હંતાઈ જાય, કોઈકની પાછળ વયો જશે, ઘરે વયો જશે, રસ્તો બદલી નાખશે. સુખ મેં તેરે સાથ ચલેંગે, દુઃખ મેં સબ મુખ મોડેંગે. સુખ હશે તારી હારે હાલ છે, અરે હાલ હાલ ભાઈ કેમ આમ હું, પણ જેવું તારે દુઃખ આવ્યું, તમારા સુખના સમયમાં તમે પાછળ જોશો ને તો લાખો લોકો તમારી હારે હશે. દુઃખ જોશો ને તો પાછળ કોઈ નહીં હોય, સામે બધા હશે સાહેબ. સુખ મેં તેરે સાથ ચલેંગે, દુઃખ મેં સબ મુખ મોડેંગે, દુનિયા વાલે તેરે બનકર તેરા હી દિલ તોડેંગે. દેતે હે ભગવાન કો ધોખા, દેતે હે ભગવાન કો ધોખા, ઇન્સા કો ક્યા છોડેગા. કસમે વાદે પ્યાર
કસમે વાદે પ્યાર વફા સબ બાત હે બાતોં કા ક્યા.
બાતે હે બાત. ભગવાનને ધોખો દે છે. ભગવાન પાસે અગરબત્તી કરે, દીવો કરે, હે ભગવાન મને આમ કરજો, ભગવાન આપી દે એટલે પછી કે તમે ન્યા હું અહીંયા. માના ગર્ભની અંદર ભગવાનને પ્રાર્થના કરતો, હે પ્રભુ તમે છોડાવો, જિંદગી ભર તમને નહીં ભૂલું, જિંદગી ભર તમને નહીં ભૂલું. અને ભગવાન માતાના ઉદરથી એનો જન્મ કરાવે અને છોડાવે. સીધો શું કે, ઉમા ઉમા હું અહીંયા તું ન્યા, હું અહીંયા તું ન્યા. ત્યારે જરૂર પડશે ત્યારે બધીશ. એટલે કહ્યું દેતે હે ભગવાન કો ધોખા. જો ભગવાનને જે માણસ ધોખા દઈ શકતો હોય તો આપણે તો શું એની પાસે મસાજ છે સાહેબ? આપણને ધોખો દઈ દેવાનો, આપણો ભરોસો તોડી નાખવાનો. એ એટલે કહ્યું, કસમે વાદે
प्यार वफा सब बातें हैं बातों का क्या,
કોઈ કિસી કા નહીં ये झूठे नाते हैं नातों का क्या, कसमे
वादे प्यार वफा सब बातें हैं बातों का क्या।
होगा मसीहा सामने तेरे, फिर भी न तू बच पाएगा, तेरा अपना खून ही आखिर तुझको आग लगाएगा। જેને આપણા કહી છે ને એ જ આપણને હળગાવે, એ જ આપણને અગ્નિનો સંસ્કાર દે છે સાહેબ. તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાએગા, આસમાન પે ઉડને વાલે, આસમાન પે ઉડને વાલે મિટ્ટી મેં મિલ જાએગા, કસમે વાદે
प्यार वफा सब बातें हैं बातों का क्या,
કસમે વાદે
प्यार वफा सब બાતેં हैं બાતોં કા.
આ તો બધી વાતો છે સાહેબ. આસમાનમાં ઉડવાળા પંછી પણ આ માટીમાં મળી જવાના અને હું ને તમે પણ અહીંયા મળી જવાના. કોઈ આપણને ઘરમાં રાખશે નહીં. ગમે તેવા રૂપાળા દેખાતા હશું, થોડા દિવસ બધાને આપણા પ્રત્યે પ્રેમ થશે, પણ જેવા મરી ગયા એટલે પૂરું થઈ ગયું, બધા હળગાવી દેશે. ગમે તેટલો રૂપાળો દેહ હોય આપણો, તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી તારો. એટલા માટે કહું છું સાહેબ, આનંદ કરી લેજો, મજા કરી લેજો, મસ્તી કરી લેજો,
નહીં રાખે ઘરમાં ઘડી.
પછી કોને ખબર ક્યારે પાછું શું થાય, મળીએ ન મળીએ. જેટલા દિવસો મળ્યા છે ને એનો આનંદ કરી લેજો. જેટલા દિવસો અહીંયા છીએ તો ભેગા મળીને આનંદ કરીએ. પછી તો તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે, તારા
સગાને સંબંધી રે થોડા દીમાં જાશે.
ઘરે જઈને ભૂલી જાઓ બધાને. કેટલા દિવસ યાદ રહે? 5-7 દિવસ. વળી એમાં કદાચ ફોન નંબર લીધા છે તો કોક દીક વળી હામાં આવશે તો વળી લે આ તો મળ્યા હતા આપણને કા જગન્નાથપુરી, હાલને રિંગ કરી, એમાં ફોન બંધ આવે એક બે વખત, એટલે આપણે નંબર ડિલીટ કરી નાખીએ, નંબર ફેરવી નાખ્યો લાગે છે.
પૂરું થયું. તારા સગાને સંબંધી રે થોડા દીમાં જશે.
ભૂલી તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે. આ
કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે.
કારણ કે ધીમે ધીમે આપણી આવરદા ઓછી જ થાય છે રોજના માટે. મેં ગઈકાલે કહ્યું હતું કે તારી આવરદા રોજ ઓછી થાય, સમજ તો સારું છે. આયુષ નીર તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ. આપણું આ તન છે એ અંજલિ છે, આપણું આયુષ્ય છે એ નીર છે. અને જે સમયે બે હાથમાં એક અંજલિ ભરો અને જેમ ઓલું ટીપું પડતું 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 તમારા હાથમાં રહેલું પાણી બધું જ ખતમ થઈ જાય, એમ આ જીવન પણ શ્વાસે શ્વાસમાં ટપકત શ્વાસો શ્વાસ, એમ શ્વાસો શ્વાસની ક્રિયામાં આપણું આયુષ્ય ઓછું થાય છે. વયા જાશું એટલે તમે રાહ ન જુઓ, ગૌઢા થાય તે ભગવાનને ભજીએ. એક નદીના કિનારે એક મહાત્માજી બેઠા હતા. મને એમ થાય છે આ કથા, એક નદીના કિનારે મહાત્માજી બેઠા હતા, શ્યામજી દાદા. તો એમ આમ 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 બેઠા હતા, આમ આમ સામે જોઈને નદીના પાણી સામે. ઘણો સમય વ્યતીત થઈ ગયો. એક માણસ આવીને પ્રશ્ન કર્યો, બાબા ક્યાં કર રહે હો યહાં પે, શું કરો છો તમે આ? તો કહે છે રાહ જોઉં છું. શેની? મારે સામે કિનારે જાઉં છું. તો વયા જાવ ને. એ કે પણ રાહ જોઉં છું. શેની રાહ જોઉં? એ કે આ પાણી બધું આમ વયું જાય ને પછી હું વયો જાવ. કે નદીનું પાણી બધું આમ વયું જાય ને પછી આમ વયો જાવ. ઓલો માણસ કહે છે તમે મૂર્ખા લાગો છો, આ પાણી આમ વયું જાય અને તમે રાહ જોવો છો, પાણી નહીં જાય તમારી જિંદગી પૂરી થઈ જાય. કે પણ હવે વાત સાંભળજો, આપણે શું કહીએ છીએ, કામમાંથી નવરા થાય ને, થોડીક થોડીક આપણી જવાબદારી ઓછી થાય ને પછી ભગવાનને ભજીએ. જિંદગી પૂરી થઈ જાય, તમારી જવાબદારી પૂરી નહીં થાય, માટે ભગવાનને ભજી લેજો વાલા. ભગવાન ભજી લેજો, ભગવાન ભજી લેજો, જિંદગી પૂરી થઈ જાય. જેમ નદીનું પાણી નહીં ખૂટે ને એમ જવાબદારી નથી ખૂટવાની જિંદગીભર. એટલે ભગવાનને ભજજો. તને મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું. તને
મળ્યો રૂડો મન ખોરે, બાંધી લેને ભવનું ભાથું.
દોઢ દિવસની યાત્રા કરવામાં આપણે થેપલા ને ચવાણા ને સેવ ને ગાંઠિયા ને મમરા.
ખાતા આવ્યા ને? હા હા હા. પણ એક વાત બહુ મજાની છે, ટ્રેનમાં થેપલા ખાવાની જે મજા આવે ને તમને ઘરમાં ન આવે. હા, ટ્રેનમાં જે થેપલા ખાવાની મજા આવે. હે, કોણે ખાધા? કોણે ખાધા? તમે ટ્રેનમાં આવ્યા, થેપલા ખાધા? હે, જો બધા કહે છે. એટલે તમે તમારી ઘરે જ લાવ્યા હતા? સાચું બોલજો. 15 15 થેપલા ખાધા? હેમુ, તારે તો તળેલું ખાવાનું મનાય છે, ઘી વાળા. તું રઘા જેવો થાય હવે. મને એમ થાય છે વળતા હું ટ્રેનમાં આવું તમારી ભેગો, પણ હવે થેપલા નથી. એટલે આપણું કેન્સલ, આપણે ટ્રેનમાં આવું નથી, આપણે થેપલા ખાવાતા. હવે બીજી વખત આપણે ટ્રેનમાં જાવું ને ત્યારે થેપલા ખાશું, તલ નાખેલા. અને અમુક અમુક થેપલા દેખાતા છે હામાં જ. તમે વિચાર કરો, ટ્રેનમાં જાઓ એટલે થેપલા તમે ત્રણ ટાણા ખાવ તો તમને એનો ઓહાપો ન થાય. એ તમને ભાઈવા જ કરેલા, ભાઈવા જ કરે, ભાઈવા જ કરે. તમે ખાધા હેમલભાઈ? તમે લાવ્યા હતા ઘરેથી કે તાંબડી ફેરવી આમ? અશ્વિન લાવ્યો તો? અશ્વિન તું લઈ આવ્યો તો ઘરેથી? તમે તો બબે દી વહેલા નીકળી ગયા હતા ઘરેથી. એટલા બધા દી હારા રહ્યા તમારા થેપલા? બહુ સારું કહેવાય. તમે વળતા હાટું થેપલા નથી બનાવ્યા ને કોઈ? આપણે વળતા કેમ જવાનું? અમારે રસોઈ ક્યાં વહી ગયા? અંદર વહી ગયા? ગંગાસાગર ગયા. હા, તમને બધાને એક વાત કરી દઉં, તમારા બધાને કથાના ટાઈમે હાજર રહેવાનું છે અહીંયા. તમે કથામાં આવ્યા છો, આ વાત યાદ રાખજો, તમે કથામાં આવ્યા.